ધોરિયાનું પાણી પીતા હોય અમે. ભાંગરો મિત્રો, આનું તેલ પા બને છે સરસ, અમે હેઠેથી પાણી આવે છે મિત્રો. તો હાલો, જય ગરવી ગુજરાતના ખેડૂત, કેમ છો બધા મજામાં? તો આજનો વીડિયો આપણે કરી દઈએ ચાલુ મિત્રો. જો અમારે જમળિયામાં કાંક આવી રીતને પાણી ચાલતી છે મિત્રો. આવા કટાઈ ગયેલ પાવડા હોય છે અમારને. આ ખેડ વિસ્તારમાં પાણી કરવા માંડ્યા છે. આ અમારે ધોરિયો છે, પાણી ચાલે છે મિત્રો. મારે મગફળી પર તમને બતાવી દઉં. જો કાકા, આવી રીતની મગફળી છે અમારે. સીફડાને વેલા ને વાવેલા હોય ગુવાર ને તો મેદવાને તો હાલતો હોય અમારે. ને દાંતરડી એક ભેગી રાખતા હોય અમે. તો અમારી પાસે કાંઈ બિસ્લેરી તો ન હોય. જો આવી રીતના હે ને ધોરિયાનું પાણી પીતા હોય અમે. આ પાણી મજા આવે એકદમ પી પીવાનું ધોરિયાનું. તો મિત્રો, વાત કરશું જે આ ખડની, આને અમે ક્યાંય ભાંગરો મિત્રો. આનું તેલ પા બને છે, સરસ બને છે તેલ. તો આને તેલ કેમ બનાવે ખબર છે મિત્રો? યુટ્યુબમાં સર્ચ મારી લેજો, કેમ કે થોડોક મારા પર ટાઈમ નથી મિત્રો. તો પણ થોડું ઘણું તમને કહી દેવાનું તેલ કઈ રીતે બને. કોઈ પણ કાચું તેલ હોય એ લઈ લેવાનું, જે પાંદ કુટેડીને એ તેલમાં નાખવાના મિત્રો, પછી તેલ બની જાય. પણ યુટ્યુબમાં સરખી સર્ચ મારી લેજો મિત્રો. તો આવી કાંઈક મગફળી છે ને, અહીં પાણી પી ગયું છે. શેઠ સામે હેઠેથી પાણી આવે છે મિત્રો. સામે કાંઈક આપણું બકાલું આવેલ છે ને એકમાં ઓયડી છે મિત્રો. અને પછી આપણે નાક નાકું વાળવા ઓલે હેઠે જવું પડશે. પહેલાં અહીં ઓયડી પાણી પૂગી જાય, પછી આપણે નાકું વાળી લઈએ મિત્રો. જો અહીં થોડીક નાળિયેરી ને શેરડીને પણ વાવેલા છે.